તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે આ જંગલ વિસ્તારમાં. ઉનાળામાં કેવું લોકેશન છે એ તમને હું બતાવીશ. આ એવું છે અહીંયા કાંટા કે વાત પૂછોમાં, આમાં નીકળ્યા કાંટા જ છે. આ બધા બાવર જ છે, આમાં ચોંટી જાય છે. અને આ એવી વસ્તુ છે જે જલ્દીથી હળગે છે અને આવા બાવળાઓ એમ જ થાય છે. આ એનો વધારાનું કાંઈ આમાંથી નીકળતું હોય, આ તે રસ આ તે એમાંથી આ બને છે અને આ હળગાવવામાં ઉપયોગ આવે છે. ફટોફટ હળગી જાય છે અને આ આપણે સાણા થાપીએ ને આ સાણા ટાઈપ થઈ જાય છે. આવું આમાં જાદુ છે જે આમાં થતું આવે છે. અને અહીંયા એક મોટું પણ છે, એટલે આ ઉપયોગ લઈ શકીએ છીએ હળગાવવામાં કે કંઈ રાતનો એવું થાય કે આવી જગ્યાએ હલવાના હોય અને રોકાવું હોય તો રોકાવા માટે આનો ઉપયોગ કરી શકીએ છીએ. અને જો આ કંઈક એવું અજીબ જ છે જે અહીંથી બટકી ગયું છે અને આના એક એટલા ઉપર ઊભું છે અને આની અંદર જવું પડે એકવાર, કાંઈ છે નહીં ને, કાંઈ હોય ને બાપુ સીધું સોઈટું રહે તો પણ અહીંયા કોઈ ભાવ ના પૂછે ભાઈ. ઉનાળો છે પાછો, આ કોઈ કોઈ આવે નહીં આવા જંગલમાં. અમારા જેવા રખડું હોય અહીંયા રખડતા હોય વિડીયો બનાવવા હાટું. બાકી તો આ ભાઈ એવું છે એ દિવસની થોડીક બીક લાગે એવું છે, તો રાતે તો શું પરિસ્થિતિ થતી હોય છે કે હવે ધ્યાન રાખવું પડે એવું છે. અને બહુ ઘાટું છે, હું આવીને સોયટું રહી એટલે નિરાતે નિરાતે હરી જવાય અહીંથી, આ ધંધો કરાય નહીં. હાલો હાલો ભાગો અહીંથી ભાગો. અને આપણે હવે આવ્યા છીએ આ નદીના કિનારે અને આમાં હમણાં મોટા પ્રમાણમાં પાણી ચોમાસામાં જતું હતું, અત્યારે તો ખાલી થઈ ગયું છે. આમાં તણાઈને કેટલી વસ્તુ એવી આવી છે હું તમને બતાવી. અને પહેલા નંબરમાં તો જો આ આલ્બમ જ આવ્યો છે કોકનો, આ આલ્બમ આવ્યો છે આખો. એટલે આ લગ્નથી કેવો કંટાળ્યો હોય છે ભાઈ, આલ્બમ ખુદ નાખી દીધો પાણીમાં. ફોટા થોડાક છે આમાં, જો થોડાક ફોટા છે આમાં બતાવાય નહીં કોઈને, કોકનો હોય છે એ મને પાછો આ વિડીયો જોઈને ગોતવા છે કે મારો આલ્બમ તે કે બધાને બતાવ્યો, વાયરલ કર્યો એમ. એટલે આમાં આલ્બમ એ આવે ભાઈ. આમ હરફની માથેની લુગડા હરફના કદાચ આપણે દેશી ભાષામાં એની કાચલી અંદર પાણીની અંદર છે જો આખી, આમ જોતા એમ જ લાગે કે સાચો હરફ જ છે. મેં કીધું આ સ્ટેન્ડ જેવું સારું છે, બેહવાનું મજા આવે એવું છે, એટલે ઘડીક આરામ કરાય, બહુ ફર્સ્ટ ક્લાસ છે, ખુરશી જેવું મસ્ત મજા આવે એવું, જો આરામદાયક, હિચોળા ખાય એવું, હિંચકા ખાવાની મજા આવે એવું છે. એટલે કીધું રખડાય તો ખરી હો કંઈક કંઈક આવવામાં, એટલે સારું રહે.
આ બધા હરામ કારો કારો કાગડો જોવા મળતો હોય કોઈ છે જ નહીં. હું ના બાવેડા છી. આમાં મસર કંઈક કંઈક હું હું કરે અને ઓલા તમરા આવે ને તમરા તુર તુર બોલે એ તમરાય છે. એટલે જો આમાં અવાજ આવે અમને, એટલે કે તકલીફ પર તો થાય, એકલા વીમો ના કરાય. એ કોઈ થોડોક જામ્યો છે એટલે આની બારોબાર નીકળવાનું મન નથી થતું. એમ થાય કે બેઠા રહી મજા આવે એવું છે, વાતાવરણ સારું છે. ખાટલો બાટલો ભેરો લઈ આવ્યો તો હોવાની તો મજા આવે જ. આજકાલ આ પાછા આવીને એટલે ખાટલો ભેરો લઈને આવો છે, એટલે આરામ થતો રહી ને. આ ખાટલો કા ખુરશી અને કોઈક એકાદો નવરું હોય ને તો ઉપાડી આવું છે. આ એકલો તો ઘણું તકલીફ વાળું છે. આમાં એનું કંઈક આ તે આ ક્યાંક થાય. આવ્યું હું કંઈક કંઈક અવાજ તો આવે છે. એ એમ કહે છે કે અહીંયા એક આપણા જેવો બેઠો છે, છે છે એમ કરે. હાલો હપકાવીએ ભાઈ, વળી કંઈક બીજું કંઈક આવીને છોટું રહે. એ પેલા અહીંથી ભાગી છૂટાય. આ રોજડા અમારી દેશી ભાષા મમ્મીને રોજડા કહે, એટલે આમાં કદાચ રોજડા રખડતા છે અટાણે મારી જેમ બપોર વિચારે. આ બધું છે એ તાજું છે અને એની ઉપર જો કેટલા મચ્છર ઉડે છે. અને આ જૂનું છે એટલે આખો અહીંયા ઢગલો પડ્યો છે. એનો નિયમ હોય કે જ્યાં રેગ્યુલર આવતા હોય ને એને આવે જ. એટલે અહીંયા એની સ્પેશિયલ જગ્યા છે અને આમ સારું છે, થોડુંક ગ્રાઉન્ડ જેવું છે એટલે આખું બધું મોટું ટોળું હોય જ્યાં બેસી થાય છે. અને આગળ કદાચ આપણે નવો જોવા મળી જાય, એનું ઠેકાણું થયું છે એટલે આગળ વધીએ. ક્યાં ગઈ છે તમને બતાવી, આગળ ઘર ભેરા થઈ જાઓ. અહીંયા એક મધનું પોળું છે એટલે બધું ઉડી ગયું છે, ચોવા સામે રહ્યું. ઓકે દેખાય? હમ હું તમને નજીકથી બતાવું, મધ ઉડી ગયું છે એટલે કંઈ ટેન્શન નથી, નજીકથી બતાવું. આ બહુ મોટું હોય છે, હવે એમાં કંઈ છે નહીં અત્યારે, આરપાર બધું દેખાઈ ગયું છે, ઉડી ગયું છે બધું, એટલે કંઈ છે નહીં. આ એમસીલ જે હોય ને, એમસીલ લગાવો ને એના જેવું કામ આપે. એટલે અત્યારે આપણે તો કંઈ કામનું છે નહીં ને ભલે રહ્યું.